પોલીસે માતાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સાબરકાંઠાના ઈડરના અચરાલ ગામે અઢાર વર્ષીય લક્ષ્મીબેન ચૌહાણ નામની માતાએ પોતાના પંદર દિવસના બાળકને કુવામાં ફેંકી દેતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી સર્જાઈ છે લક્ષ્મીબેન ચૌહાણ સમગ્ર પરિવાર મજૂરી અર્થે આસપાસના વિસ્તારમાં જે દરમિયાન દિવસનું બાળક અચાનક જમીન પરથી પડી જતા તેના નાકમાંથી લોહી વહેવા લાગ્યું જેથી લક્ષ્મીબેન ચૌહાણ અત્યંત ગભરાઈ જતા તેમને પોતાનો પરિવાર થકી ભય જણાતા તેમને કાગળમાં લપેટી પોતાના વાસોયા કટકા નહીં પથ્થર બાંધી નજીકના કુવામાં ધકેલી ઘરે આવ્યા તેમજ ઘરે આવી પોતાના દિવસના બાળકને અજાણ્યા લોકો દ્વારા અપહરણ થયા હોવાનું જણાવતા જાદર પોલીસ મથકે જાણવા જો કરી હતી જોકે પંદર દિવસનું બાળક અપહરણ મામલે જિલ્લા પોલીસે એસઓજી એસસીબી સહિતની ટીમો કામે લગાડી તેમજ સમગ્ર પરિવારને જાદર પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યો સાથોસાથ લક્ષ્મીબેન ચૌહાણને પોલીસે વિવિધ યુક્તિ પ્રયુક્તિથી પૂરતા તેમને આવું અપહરણનો હોય એટલે બી એનએસની સેક્શન એકસો સાડત્રીસ બે મુજબનો આ ગુનો નોંધવામાં આવેલો હતો અજાણ્યા ઈસમ વિરુદ્ધ પરંતુ બાદમાં તપાસ દરમિયાન એની માતા જે લક્ષ્મીબેન છે લક્ષ્મીબેન ચૌહાણ એણે કબૂલ્યું હોય કે પોતાનાથી આ કૃત્ય થયેલું છે એટલે હવે જે પણ એપ્રોપ્રિએટ સેક્શન્સ છે એ નામદાર કોર્ટમાં એનો ઉમેરો કરવામાં આવશે માનની મમતા વિશ્વભરમાં પ્રખ્યાત અને પ્રસિદ્ધ છે ત્યારે ડરના અચરાર ગામે સર્જાયેલી આ ઘટના સમગ્ર માનવ માટે વિચારવા લાયક બની રહી છે એક તરફ ડર અને ભય સામાન્ય બાબતમાં કેટલી મોટી સામાજિક સમસ્યા બની જાય છે તેનું જીવતું જાગતું ઉદાહરણ છે અચાનક બાળક જમીન ઉપર પડી જતા તેનું મોત થવાનું ડોક્ટર જણાવે તે પહેલા જાતે સ્વીકારી લેતા તેને મોતના મુખમાં ભૂમિ દેવાની ઘટનાથી સ્થાનિક લોકોમાં પણ અરેરાટી વ્યાપી છે જોકે પોલીસે આ મામલે અપહરણની ફરિયાદ દાખલ કરી તેમજ બાદમાં ખુદ જનેતાએ જ પોતાના કુવામાં ફેંક્યાનું ખોલતા અને કલમોનો પણ ઉપયોગ કરાશે સાથોસાથ કુવામાં બહાર આવેલા પંદર દિવસે બાળકના મૃતદેહને હાલમાં પીએમઆરથી જાદર તેમજ ફોરેસિંગ સાયન્સ લેબોરેટરી માટે અમદાવાદ મોકલી અપાયો છે

મેં કીધું એમ કે એની જે માતા છે એ ગભરાઈ ગયેલી હતી કે જ્યારે એના ઘરવાળા પાછા આવશે કામ કામે ગયેલા હતા અને આવી રીતે જોશે કે પોતાનાથી આવી ભૂલના કારણે બાળકને ઈજા થયેલી છે એનાથી ગભરાઈ જઈને એની માતાએ આ પ્રકારનું કૃત્ય કરેલું છે તમારા હરકલિયા બાબત એમ જોનદાર પોતાના સંતાન માટે છે ત્યારે રીડરના અચલ ગામને સર્જાયા તો ઘણી વાતો છે ત્યારે આ બાબતે છે અબાલક બાત જોડી સાથેની વાતચીતમાં જણાવ્યું ડોક કે જાદર પહેલા જાતે સુકા આતેનું મુદ્દામાં ટીમો કાર્યરત જે દરમિયાન પરિવારના જે સભ્યો છે તેમની પૂછપરછ કરતા ભારતની માતા છે તેમની પૂછપરછ કરતા જે માટે રેસિંગ સાઈડ બાળકને માટે જમીન પર પડી ગઈ બાળકના માથામાં ઈજા થવાથી પોતે ગભરાઈ ગઈ અને પોતાના બાળકને તાત્કાલિક લઈ કપડામાં લપેટી કૂવામાં નાખી આવી જેથી કરી ઘરવાળા તેને ઠપકો ના આપે કે પોતાનાથી આ પ્રકારનો બનાવ બની ગયેલ છે જે બાબતે બાળકની માતા છે તેને પૂછપરછ કરી જાદર પોલીસ સ્ટેશન સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ હાલ જે બાળક છે તેની બોડી કૂવામાંથી કાઢી પીએમઆરથી મોકલવામાં આવેલ છે આરોપી હત્યારી જનેતા લક્ષ્મી જગદીશ સૌહાણ ઉમર આશરે અઢાર વર્ષ રાય અચરાવ ઈડર સાબરકાંઠા એવા રાજકુમારસિંહ પરમાર ભારતની અસ્મિતા સાબરકાંઠા